જોઈ શકો છો કે કેટલાક લોકોના હાથમાં હજી પણ લાકડાનો ફટકો જોવા મળી રહ્યો છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે ક્યાંક જે લોકોનો રોષ છે તે અહીં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે માઇક દ્વારા એનાઉન્સ કરવાની પોલીસને ફરજ પડી રહી છે. એનાઉન્સમેન્ટ દ્વારા તમામને સ્થળ છોડી દેવા માટેની સૂચના સુરત પોલીસ તરફથી હાલ આપવામાં આવી રહી છે. એક રીતે જો હવે લોકો અહીં સ્થળ ન છોડે તો પોલીસે ના છૂટકે બળ પ્રયોગ કરવાની પણ ફરજ પડી શકે છે તેવી સંભાવના અહીં પૂરેપૂરી રીતે વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ હાલ સુરતના રામપુરા વિસ્તારમાં આ દ્રશ્યો છે કે જ્યાં હજી પણ પરિસ્થિતિ છે તે બેકાબુ છે અને પરિસ્થિતિ બેકાબુ બનતા પોલીસ સતત આ પરિસ્થિતિને થાળે જોઈ શકાય છે કે લાઠીચાર્જ કરવાની ફરજ પડી છે. અંતે પોલીસની ભારે સમજાવટ બાદ પણ ટોળા દ્વારા જે ન સમજતા પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવાની ફરજ પડી છે. દ્રશ્ય સીધા સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ચાર રસ્તા પાસેના છે કે જ્યાં અહીં પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને જોઈ શકાય છે કે લોકોને રાઉન્ડ અપ પણ અહીં છે તે કરવામાં આવી રહ્યા છે. સમગ્ર વિસ્તાર જે ટોળું થી ઘેરાયેલું હતું એ ટોળાને વિખેરવા માટે હવે પોલીસે ના છૂટકે અહીં બળ પ્રયોગ કરવાની ફરજ પડી છે, કારણ કે કલાકો વીતી ગયા પરંતુ જે ટોળું છે તે અહીં સ્થળ છોડવું માટે તૈયાર નહોતું ને અંતે પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી છે. મોટા પ્રમાણમાં લોકોની છે તે અટકાયત પણ કરવામાં આવી છે, જે તમામ લોકોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. સુરતના રામપરાથી સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ચાર રસ્તા નજીકના આ દ્રશ્યો છે કે જ્યાં હજી પણ જે પોલીસ તરફથી જે સમગ્ર વિસ્તારમાં શાંતિ ભર્યો માહોલ સ્થપાય તે દિશામાં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હજી પણ લાઠીચાર્જ પોલીસ તરફથી કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે ટોળામાં કેટલાક અસામાજિક તત્વો ભળી ગયા છે અને હાલ જે પ્રમાણે આપને દ્રશ્ય બતાવ્યા તેમ કે અહીં જે લારીઓ હતી, જે વાહનો હતા તેમાં પણ તોડફોડ કરવામાં આવી. પોલીસ તરફથી સતત છે તે લોકોને સમજાવવાના પ્રયાસ કરવામાં આવ્યા, પરંતુ તેમ છતાં પણ જે લોકો સમજવા માટે તૈયાર ન હતા. સ્વાભાવિક છે કે ગણેશ પંડાલ ઉપર જે પ્રમાણે પથ્થરમારો કરવામાં આવ્યો તેના કારણે લોકોમાં રોષ હોઈ શકે, પરંતુ રોષ આ રીતે પ્રગટ કરવો એ વ્યાજબી નથી, કારણ કે ગુજરાતની જે પ્રજા છે તે શાંતિપ્રિય પ્રજા માનવામાં આવે છે અને ગુજરાતની જનતાને આ પ્રમાણે તે તોફાની ખાસ ગેર કરવું તે શોભા નથી દેતું. એટલે એ જ કારણ છે કે જ્યારે આ વિસ્તારની અંદર જ્યારે પરિસ્થિતિ બેકાબુ બનતી જોવા મળી અને પોલીસે અંતે જે લોકોને રાઉન્ડ અપ કરવાની સાથે સાથે જે બળ પ્રયોગ કરવાની પણ હાલ ફરજ પડી છે. સુરતનો જે રામપુરા વિસ્તાર કે જ્યાં હજી પણ જે પરિસ્થિતિને સંપૂર્ણ થાળે પાડવા માટેના જે પ્રયત્નો છે તે પોલીસ તરફથી હાલ કરવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જે મુજબ Gujarat First ટીમ જોડે વાત કરી અને તેમણે પણ જણાવ્યું કે હાલ મહદઅંશે પરિસ્થિતિ હાલ કાબૂમાં છે, પરંતુ જે પ્રમાણે રાજ્ય ગૃહમંત્રી તરફથી જે કડક સૂચના આપવામાં આવી છે તે સૂચના અન્વયે કડક કાર્યવાહી છે તે હાલ કરવામાં આવી રહી છે અને એક પણ જે ચમરબંધીને હવે છોડવામાં નહીં આવે તેવી પણ ચીમકી છે તે પોલીસ કમિશનર તરફથી હાલ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે હાલ જે સ્થળ ઉપર હાલ હમણાં ટોળું એકત્ર થયું હતું એ ટોળું હાલ અહીંથી રવાના થઈ ચૂક્યું છે, કારણ કે પોલીસે બળ પ્રયોગ કરવાની ફરજ પડી છે, કારણ કે કલાકો સુધી પોલીસ તરફથી લોકોને સમજાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને તેમ છતાં પણ જે ટોળામાં સામેલ લોકો સમજવા માટે તૈયાર ન હતા, તેના લઈને પોલીસે જે અહીં હળવો લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી છે. ટોળાને અહીંથી વિખેરવામાં પોલીસને હાલ તો સફળતા મળી છે, પરંતુ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે થાળે પડે તે દિશામાં પણ પોલીસ સતત હાલ પ્રયત્ન કરી રહી છે. રામપુરા પમ્પિંગ સ્ટેશન નજીકના દ્રશ્યો જોઈ શકો છો કે ફોર વ્હીલ કાર જે પાર્ક કરી હતી તે કારની અંદર આ પ્રમાણે તોડફોડ કરવામાં આવી છે. ટુ વ્હીલ વાહનો હોય એ વાહનોમાં પણ તોડફોડ કરાઈ છે. જે લોકટોળાનો રોષ અહીં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. સમગ્ર વિસ્તારની અંદર જે ટોળાએ ઘેરાશાહી કરી હતી અને શહેર પોલીસનો મોટો કાફલો છે તે અહીં ઉતારવાની ફરજ પડી હતી. ત્યારે પોલીસનો કાફલો હોવા છતાં પણ ટોળું બેકાબુ બન્યું હતું અને પોલીસની હાજરીમાં જ જે છે તે વાહનોમાં તોડફોડ કરી હતી. ભારે સમજાવટ બાદ પણ જે ટોળું ન સમજતા અંતે પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી અને સમગ્ર વિસ્તાર હાલ પોલીસ છાવણીમાં ફેરવાયું છે અને સમગ્ર જે વિસ્તારની અંદર પોલીસ તરફથી જે શાંતિ ભર્યો માહોલ સ્થપાય તે દિશામાં હાલ પ્રયત્નો હજી પણ હાથ ધરવામાં આવ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો જે પ્રકારની પરિસ્થિતિ સુરતમાં નિર્માણ પામી, ગણેશ ઉત્સવનો આ તહેવાર હર્ષોલ્લાસ સાથે ગુજરાતમાં મનાવવામાં આવે છે. ગુજરાત તો ઠીક છે, દેશ આખામાં એની ઉજવણી થતી હોય છે, સુરતમાં તેનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે ગણેશ પંડાલમાં જઈને કાંકરી ચાળવો કરવો તે ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ છે અને એના પડઘા કેવા પડે તે આપણે જોયું છે. કારણ કે જે પ્રકારે રિક્ષામાં 3-4 જણ આવે છે અને પંડાલમાં કાંકરી ચાળો કરે છે અને ત્યારબાદ જે પરિસ્થિતિ વણસે છે, આખા સુરતની પોલીસ રોડ પર ઉતરે છે, લોકોને પકડવા, જે આ દંગાઈઓ છે તેમને પકડવાના પ્રયત્નો થાય છે, ભીડ બેકાબુ થાય છે, ટીયર ગેસના સેલ છોડવા પડે છે, વાહનોને નુકસાન થાય છે, દુકાન જે નાની નાની લારીઓ છે, જે ગરીબ લોકો એના ઉપર ધંધો રોજગાર કરતા હોય છે તેમને પણ આ નુકસાની સહન કરવાનો વારો આવે છે. બેકાબુ બનેલા ટોળા પર પોલીસે લાઠીચાર્જ કરવો પડે. આ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થયું, રાજ્ય સરકાર સમગ્ર ઘટના ઉપર નજર રાખી રહી છે. હર્ષભાઈ સંઘવીના આદેશ મુજબ કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે. સુરત પોલીસ પણ એક્શનમાં છે. આખા સુરતની પોલીસ અત્યારે રોડ પર છે. અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ સહિતની કાર્યવાહી હાથ ધરાઈ છે. જે દંગાઈઓ હતા તેમાંથી બે લોકોની જે અટકાયત એટલે ટોળાએ જ પકડીને પોલીસને સોંપ્યા હતા. એક વધુ આરોપીની પોલીસે અટકાયત કરી છે. હજી પણ શોધખોળ ચાલુ છે. કેટલા લોકોની ફાઇનલ ધરપકડ કે અટકાયત થઈ તે અત્યારે કહેવું મુશ્કેલ છે, કારણ કે પોલીસ સર્ચમાં છે અને જેટલા પણ શકમંદ છે, જેટલા આ ઘટના પાછળ જવાબદાર છે, જેમના ઈશારે આ થયું છે, કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું સુરત સીપી અનુપમસિંહ ગેહલોત કહી ચૂક્યા છે. જે પ્રકારે સાયરન વાગી છે, વધુ મોટા સમાચાર નો અંદાજ આપણે લગાવી શકીએ છીએ. જે પ્રકારની પરિસ્થિતિ ગુજરાતની શાંતિ ડહોળવાની કેટલાક અસામાજિક તત્વોએ નીચ હરકત કરી છે. સુરતમાં જે ગણેશ પંડાલ છે તેમાં પથ્થરમારો થતા તંગદિલી વ્યાપી હતી. વરિયાળી બજાર ગણેશ પંડાલ પર કેટલાક લોકોએ આ પ્રકારની જે હરકત કરી છે તેને લઈ અને શાંતિ ડહોળવાનો આ પ્રયાસ છે. સુરતના જે ધારાસભ્ય છે અને શિક્ષણ મંત્રી છે પ્રફુલ પાનસેરિયાનું આ નિવેદન છે. પ્રફુલ પાનસેરિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પ્રકારની આ હરકત છે, આ કાંકરી ચાળો છે ને કાંકરી ચાળો ગુજરાતની શાંતિને ડહોળવા માટે કરાયો છે. આખા સમાજને બદનામ કરવા માટે કેટલાક લોકો આ પ્રકારની હરકત કરે છે. કાંતિ બલ્લર ધારાસભ્ય હતા જે સૌથી પહેલા ઘટના સ્થળે પહોંચ્યા હતા, તેમને પણ આ પ્રકારની જે હીન ઘટના છે, હરકત છે, તેને નહીં ચલાવી લેવાય તે પ્રકારના નિવેદન તેમના તરફથી પણ આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં હાલ અજંપાભરી શાંતિ છે. પોલીસ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે, કોમ્બિંગ કરી રહી છે. જે ગુનેગારો છે તેમને તો પકડ્યા જ છે, પણ આ ગુનાનો માસ્ટર માઇન્ડ કોણ છે? કારણ કે આ કોઈ અકસ્માતે બનેલી ઘટના નથી, જાણી જોઈને કરવામાં આવેલી સાજિશ છે. એટલે આ સાજિશનું જે આ ષડયંત્ર છે તેની ઘડાયું હોય તેના માટે કેટલાક લોકોનું ભેજું હોય ને આ ભેજું કોનું છે અને કેમ આ પ્રકારની હરકત કરી, આ તમામ મુદ્દાઓ ઉપર સુરત પોલીસ તપાસ કરી રહી છે.
જેટલા પણ ગુનેગારો છે તેમને છોડવામાં નહીં આવે એવું ગૃહ રાજ્યમંત્રી અને સુરત પોલીસ કમિશનર બંને દ્વારા કહેવામાં આવ્યું છે. આખી એ ઘટનાનો જો ઘટનાક્રમ જોઈએ તો લગભગ 10, 10:15 વાગ્યા આસપાસની આ ઘટના ઘટી અને ત્યારબાદ અત્યારે જે મોડી રાત લગભગ 12:45 વાગ્યા છે, 12:45નો આ સમય સુરત પોલીસ એક્શનમાં છે. જે લોકોએ આ પ્રકારની હરકત કરી, કાંકરી ચાળો કર્યો, તેમને તરત જ રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા અને હવે એ લોકોની તપાસ ચાલી રહી છે કે જે લોકો આની પાછળ હતા. ધારાસભ્ય કાંતિ બલર છે, તેમની વાત માનીએ તો જ્યારે આ ઘટના ઘટી ત્યારે પોલીસ જે વિસ્તારમાં તપાસ અર્થે ગઈ તે પોલીસ પર પણ પથ્થરમારો થયો, તેના કારણે કેટલાક પોલીસને પણ નાની મોટી ઈજાઓ થઈ અને પોલીસે ત્યાંથી પરત ફરી અને વધુ ફોર્સ સાથે ત્યાં જવું પડ્યું. એટલે કહી શકાય કે પહેલેથી જ જાણે આયોજનબદ્ધ આખી ઘટના ઘટી હોય તે પ્રકારનો માહોલ સુરતમાં હાલ તો દેખાઈ રહ્યો છે. Gujarat First ફરીથી બધાને શાંતિની અપીલ કરે છે. ગુજરાત એ સંયમનું રાજ્ય છે, ગાંધીનું ગુજરાત છે, સરદાર પટેલનું ગુજરાત છે. આ ગુજરાતમાં આ પ્રકારની હિંસાભરી હરકતોને ક્યારેય અવકાશ ન